Amreli Lok Sabha seat ભાજપના ભરત સુતરિયા વર્સિસ જેનીબેન ઠુમ્મર કોંગ્રેસના. અને અત્યારે અમે અમરેલીના સરદાર ચોક આગળ જે સેટઅપ ગોઠવાઈ ગયું છે અને ઘણા બધા દિગ્ગજ પત્રકારો, સંસ્થાના આગેવાનો અને કેટલાક લોકો આપણી સાથે જોડાઈ ગયા છે અને અમરેલીની સ્થિતિ વિશે વાત કરવાની છે, અમરેલીની જનતાની ક્લિયર ચોઇસ જાણવાની છે. તો આપણે શરૂઆત કરીએ. સર, આપનું નામ?
મનોજ રૂપારેલ.
મનોજભાઈ, મનોજભાઈ, શું સ્થિતિ અમરેલીની લાગી?
અમરેલીમાં સ્થિતિ તો ધીમે ધીમે ભાજપમાં જે અત્યારે આંતરિક જૂથબંધી જે શરૂ થઈ છે, ગઈકાલે રાત્રે જે ભાજપના કાર્યકરો વચ્ચે મારામારીને ઝઘડો થયો છે અને ઉમેદવારની પસંદગીને લઈને ભાજપના કદાવર આગેવાનો નારાજ છે. મહત્વના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ સાંસદ, તેમણે ગઈકાલે રાત્રે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે વાતચીત કરી કે ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવારના પ્રમાણમાં આપણા ઉમેદવાર નબળા છે, અશિક્ષિત છે. અમરેલીમાં તે અત્યારે લોકોમાં અને કાર્યકરોમાં નિરાશા છે. પહેલાં પહેલાં તો ઉમેદવાર બદલાવાની વાત કરી છે, પણ ઉમેદવાર બદલે એવી કોઈ શક્યતા જ દેખાતી નથી. બીજી તરફ કોંગ્રેસના જે મહિલા ઉમેદવાર છે, શિક્ષિત છે અને એને બ્લડમાં રાજકારણ છે. એમના ફાધર પણ સાંસદ હતા, એમના મમ્મી પણ ચૂંટણી લડેલા લોકસભાની, એટલે અનુભવી છે, બધી રીતના પોલિટિકલ જાણે છે, અમરેલી જિલ્લાના પ્રશ્નો પ્રત્યે પણ વાકેફ છે. અત્યારે લોકોમાં એક જ મેસેજ છે કે ભાઈ ભાજપના ઉમેદવાર કરતાં કોંગ્રેસના ઉમેદવાર સક્ષમ છે, મહિલા છે, યુવાન છે.
તો લોકો વોટ ઉમેદવારને જોઈને આપશે કે મોદીજીને?
ના, ઉમેદવારની જોવાય છે, બીજેપીના નામે પણ મત મળે છે, પણ ઉમેદવાર થોડાક સક્ષમ જરૂરી છે. ખાલી નરેન્દ્ર મોદીના નામે મત મળે એવું મને લાગતું નથી, કારણ કે લોકલ કામ કે લોકલ પ્રશ્ન લોકલ એમપી થી નિકાલ થવાનો છે. એટલે એજ્યુકેટેડ હોય, પ્રશ્નોથી વાકેફ હોય એવા ઉમેદવારની જરૂર છે. એના હિસાબે કોંગ્રેસને ફાયદો. અત્યારે કોંગ્રેસનું પલ્લું ભારે એટલા માટે છે કે એમના ઉમેદવાર એજ્યુકેટેડ છે, બધી પરિસ્થિતિથી જાણકાર છે. ત્યારે બીજેપીના ઉમેદવાર અશિક્ષિત, એને ખ્યાલ નથી, હજી કોઈ જાણીતો ચહેરો પણ નથી, એમને કોઈ મતદારો કરતા ભાજપના કાર્યકરો પણ એમને ઓળખતા નથી. એ ભાજપના ઉમેદવાર અત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એ પણ લોકોને ખ્યાલ નથી, એવી ગંભીર પરિસ્થિતિ છે.
તો તમે સહેમત છો આમની વાતથી, સરની વાતથી?
જી, સો ટકા સહમત છું.
અને ભાજપે રિપીટ નથી કર્યા ને ઉમેદવાર, બદલ્યા છે અને એમને કોઈ ઓળખતું નથી એવું સરનું કહેવું છે.
અત્યારે એ પોતે જિલ્લા પંચાયતના પ્રમુખ છે, પણ ભાઈએ જે કીધું એ રીતે બહુ ઓછા લોકો ઓળખે છે, પણ સંગઠનની દ્રષ્ટિએ જોઈ તો ભાજપ મજબૂત છે અને ઉમેદવારની દ્રષ્ટિએ જોઈ તો કોંગ્રેસ મજબૂત છે.
તમને શું લાગે છે, ચારસો પાર?
ના, એ બધી ખાલી પોકળ વાતો સાબિત થશે, કારણ કે આ વખતે અંડરકરંટ કંઈક જુદો છે, લોકોમાં થોડી નારાજગી પણ છે અને જોઈએ તો લોકલ મુદ્દાઓ જે છે એ ગાયબ થઈ રહ્યા હોય અને રાષ્ટ્રીય લેવલે થોડા ઘણા કામો થયા હોય એને હાઇલાઇટ કરી મોદીનો ચહેરો હાઇલાઇટ થઈ.
AMRELIમાં શું જરૂર છે?
AMRELIમાં કોઈ પણ જાતના કોઈ પણ પ્રકારના લોકલ મુદ્દાઓ ઉપર જોયો તો કોઈ પણ પ્રકારના કામ થયા નથી. એટલે અહીંની જે જનતા છે ને એ લોકલ પોતાનો જનપ્રતિનિધિ ચૂંટવા માગે છે કે નહીં કે ઓડું, બરાબર છે. ભાજપ એવું વિચારે છે કે ભાઈ મોદીના નામ ઉપર અમે ગમે એને ઊભા રાખી દઈએ ને ચૂંટાઈ જાય, તો એવું આ વખતે સંભવ થાય એવું દેખાઈ નથી રહ્યું.
એટલે છવ્વીસની પચીસ થવાની શક્યતા છે.
હા, સો ટકા. કારણ કે આ વખતે રાજકારણમાં જોઈને તો જ્ઞાતિવાદ ને જાતિવાદ, AMRELIમાં પહેલેથી એક જ્ઞાતિવાદને જોઈને જ ટિકિટ ફાળવવામાં આવે. સારા સારા નેતા, ડૉક્ટર કાનાબાર સાહેબ એવા સક્ષમ નેતા હોય એને ટિકિટ ફાળવવામાં આવતી નથી અને જ્ઞાતિવાદ ઉપર જ રાજકારણ હાલે છે. જે મારો મારો આ વ્યક્તિ હોય છે, મારો હું નહીં તો આ, પણ ખરેખર રાજકારણમાં આ વસ્તુ હોવી હોવી જોઈએ નહીં.
તમારું શું કહેવું છે, ભાજપને પાંચ લાખની લીડ મળશે?
એ તો ચૂંટણી પહેલાં કહેવું અસમર્થ છે અને એ પોલિટિકલ કોમેન્ટ મારા માટે શક્ય પણ નથી. અને ચૂંટણીના વાતાવરણમાં તો બધી પાર્ટીઓ છે એ પોતપોતાના ઉમેદવારો જીતે એવું જ વિચારતા હોય અને એક ચૂંટણીનો માહોલ બનાવવા પણ કોઈ લીડના નામે એવું બધું કહેતા હોય છે.
સર, AMRELIમાં તમે જેમ કીધું કે કોંગ્રેસની સ્થિતિ ઘણી સારી છે, પણ બાકી ગુજરાતમાં અત્યારે, કારણ કે આપ વરિષ્ઠ પત્રકાર છો, બાકીના ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ શું છે? કારણ કે ચાળીસ વર્ષથી કામ કરનારા દિગ્ગજ નેતા પણ રાજીનામું આપે છે.
ગુજરાતમાં અત્યારે રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર, પાટણ, વલસાડ, કારણ કે ભાજપમાં જે ભરતી મેળો કર્યો છે, કોંગ્રેસથી લઈને આપથી લઈને બધા લગભગ બધા પક્ષોનો જે કાંઈ હતો નારાજગી કે જે કાંઈ મહત્વાકાંક્ષી માણસો બધા બીજેપીમાં ભેગા થયા છે. ભાજપની કેપેસિટી કરતાં ત્યાં એની સભ્ય સંખ્યા વધી ગઈ છે અને તમામ મહત્વાકાંક્ષીઓ છે. એકને ટિકિટ આપે તો બીજા રોષ ભરાય છે, પાછી એમની બદલાવે તો ત્રીજા ઊભા થાય છે.
કોંગ્રેસમાં સર એવું થાય?
કોંગ્રેસમાં આ વખતે એકંદરે તમે જોવો તો નહીંતર આજે કજિયા કંકાસનું ઘર કોંગ્રેસ હતું. આવું AMRELIમાં જે ગઈકાલે મારામારી થઈ એવું કોંગ્રેસમાં ભૂતકાળમાં બનેલું છે. રાજ્યમાં જ્યારે કોંગ્રેસની ટિકિટ વિતરણ થતી ત્યારે ત્યાં કાર્યાલય ઉપર, પ્રદેશ કાર્યાલયથી ડિસ્ટ્રિક્ટ કાર્યાલય ઉપર ફટાકડા ફોડવાને બદલે ખુરશીઓ માથા ફોડતા, એ દ્રશ્યો આજે બીજેપીમાં જોવા મળે છે. એટલે લોકોમાં એવું થયું કે આ તો કોંગ્રેસમાં જે હતું એ તો બીજું બીજેપીમાં આવ્યું. આનું રાષ્ટ્રવાદ, શિસ્ત, આવી તો કોઈ સભ્યતા આમાં જોવા નથી મળતી.
અને એકતા આટલું બધું સમૂહ દેખાય છે બીજેપીનો, પણ અંદર કોઈને મેળ જ નથી. એટલા બધા ત્રણ ચાર જૂથ પડી ગયા છે. આ તો હાઈકમાન્ડના ડરને હિસાબે આ બહાર ન આવતું, પણ હવે આ નવું જોવા મળ્યું કે બીજેપીમાં ખુલ્લે આમ લોકો બોલે છે, મીડિયા સામે બોલે છે, રોડ ઉપર આવી જાય છે. ત્યાં સુધી આ શીશના તો લીરે લીલા ઉડી ગયા. આજે કેટલી સીટો હજી લોકોમાં છે કે અહીંયા AMRELIમાં એવું છે કે ઉમેદવાર રહેશે કે નહીં, રાજકોટમાં ઉમેદવાર રહેશે કે બદલશે, બરોડામાં પાછા બદલાય એ રહેશે કે નહીં, જૂનાગઢમાં પરિસ્થિતિ છે. અને બીજું કે AMRELIના જે વતની હોય રાજકોટ લડે છે, ભાવનગરના વતની પોરબંદર લડે, મોરબીના વતની સુરેન્દ્રનગર લડે. એટલે સ્થાનિકને આ એક હાઈકમાન્ડનો અહમ છે કે શું છે, લોકો પર ઠોકી બેસાડવાનો. લોકશાહી શાસન વ્યવસ્થામાં ખરેખર લોકોનો રાજકીય પક્ષોએ અભિપ્રાય લેવો જોઈએ, તમામ એસોસિએશન સંસ્થાને મળવું જોઈએ કે ભાઈ તમને કયા ઉમેદવાર અમારામાંથી પસંદ આવશે. આ તો ઉપરથી બેસાડી દો એટલે લોકો શું એના એની ઉપર મત દીધે રાખવાનો. એટલે લોકોની તો કંઈક ચોઈસ હોવી જોઈએ ને. બધી સંસ્થાઓ, એનજીઓ બધાને મળી અને કેન્ડિડેટ નક્કી કરવાનું, લોકોનું પાંચ વર્ષનું ભાવિ નક્કી કરવાનું હોય ત્યારે વાલા દવલા ને મારા ને તારાને મૂકી દે છે, તો લોકો સ્વીકારશે નહીં આ વખતે એવું લાગે છે.
આપનો પરિચય આપો.
નરેશ અધિયારુ, સામાજિક કાર્યકર. ખરેખર આ લડાઈ સત્તા માટે હોય ને એવું લાગી રહ્યું છે, સેવા માટે હોય એવી લડાઈ નથી. લોકોની પીડાઓને સદંતર ભૂલી અને બેશરમી રીતે જો આ આવી રીતનું વરવું પ્રદર્શન થતું હોય તો લોકોએ હવે સમજવાની જરૂર કે આપણે કેવા ઉમેદવારો જોઈએ. હું કોઈ પાર્ટીની વાત નથી કરતો, માત્ર માત્ર ઉમેદવારોની પસંદગીમાં ખરેખર ભાજપે એક શરમજનક હાલતમાં લોકોને મૂકી દીધા હોય ત્યારે આ જિલ્લાના વિકાસના પ્રશ્નો માટેની જો આ લડાઈ હોત તો અમને આનંદ આવે. ખરેખર આ જિલ્લો પછાત છે એની અમને શરમ આવે છે.
હજુ પછાત છે, ડેવલપમેન્ટ નથી,
હો, સો ટકા પછાત, જરાય નથી. કોઈ AMRELIમાં ડેવલપિંગ એટલે ચાલીસ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કોઈ ડેવલપિંગ થયું હોય તો આવે સામે.
બિલકુલ ડેવલપમેન્ટ નથી.
જો.
મારું નામ એડવોકેટ સંદીપ પંડ્યા છે. ગુજરાતના સૌથી પછાત જિલ્લા એવા અમરેલી જિલ્લામાં હું ન્યૂઝ ન્યૂઝ કેપિટલનું હું હાર્દિક સ્વાગત કરું છું.
AMRELIના વતની તો તમે.
ગુજરાતનો સૌથી પછાત જિલ્લો છે. આ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા સત્યાવીસ વર્ષથી શાસન છે, પણ એક પણ ડેમ બન્યો નથી, એક પણ નહેર બની નથી. અહીંના ખેડૂતોને કોઈ ફાયદો નથી. હું તમને કહું કે હાલના અત્યારના સાંસદે એક વિડીયો મીડિયા સમક્ષ એવું સ્વીકારવું પડ્યું છે કે અમરેલી જિલ્લો છે એ વિકાસથી વંચિત રહી ગયેલો. એથી મોટી વાત શું હોય AMRELIમાં? આજ AMRELIમાં કોઈ ઉદ્યોગ ધંધા નથી, AMRELIમાં કોઈ ઇન્ડસ્ટ્રીઝ નથી, AMRELIમાં ફ્રી ઇકો ફ્રી ફ્રી ઝોનની જરૂર છે. પણ AMRELIમાં જે કોઈ પણ નેતાઓ આવે છે એ ઈચ્છા શક્તિ વગરના આવે છે. કોઈ પણ નેતા છે એની કોઈ ઈચ્છા શક્તિ નથી, એટલા માટે આ જિલ્લો છે એ પછાત રહી ગયો છે. પણ આ વખતે અમરેલી જિલ્લાને કોંગ્રેસ પક્ષમાંથી એક બેન એવા ઉમેદવાર મળ્યા છે, ભણેલા ગણેલા, ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ભણેલા છે. હવે એમને એવું લાગે છે કે આ વખતે અમરેલીની દશા અને દિશા સુધારશે.
જોરદાર એનર્જીથી તમે બોલ્યા. સર, આપનું શું કહેવું?
આમ તો અમરેલી જિલ્લો ખેતી પર આધારિત નિર્ભર છે. એમાં ખેતી માટે આ સરકારે કાંઈ પણ કર્યું નથી. ખેતી અમરેલી જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી આજથી પાંચ વર્ષ પહેલાં એવું કહી ગયા હતા કે ખેડૂતની આવક બમણી કરશું, એવું બમણી કરશું કરતાં કરતાં ખેડૂતની માથે ભાવ વધારો ડબલ કરી દીધો. અત્યારે સૂત્ર લઈને આવ્યા છે ચારસો પાર કરશું, પણ અમે ખેડૂત તો એવું સમજીએ છીએ કે આ યુરિયા થેલી ચારસો રૂપિયા પાર કરી દેશે, સીટ તો ચારસો પાર થાવી છે તો થશે, પણ યુરિયા ચારસો પાર કરી દેશે.
સર, હું સવારે રાજુલામાં હતો. અત્યારે જે હું આપના જવાબો સાંભળું છું, બધાના મેં જવાબો સાંભળ્યા, રાજુલાની પરિસ્થિતિ એકદમ અલગ છે. એ આવે અમરેલી લોકસભાની અંદર, પણ રાજુલાની પરિસ્થિતિ મેં લોકો જોડે વાત કરી, એકદમ અલગ લાગી રહી
તો બહારથી અલગ હોય છે, અંદરથી પણ અલગ હોય છે. અત્યારનો મતદાર એટલો જાગૃત થઈ ગયો છે કે ચોવીસ કલાક તમારી ભેગો હું રહેતો પણ હું તમને મત આપીશ કે નહીં એની ગેરંટી શું?
તો છે ગેરંટી, પણ મોદીજીની ગેરંટી છે એનું શું?
મોદીજીની ગેરંટી છે. મોદીજીના નામ વિના કોઈ પણ ભાજપવાળો ટિકિટ લઈ અને ચૂંટણી જીતી બતાવે.
આ AMRELIમાં અંદર અંદર જેમ સરે કહ્યું કે આટલી બધી તકલીફો છે, એનું કારણ શું?
ઉમેદવારની પસંદગી ખોટી થઈ છે અને જે આંતરિક જૂથવાદ, હું નહીં તો મારોની જે લડાઈ છે એ હવે રોડ ઉપર આવી ગઈ છે, રસ્તા ઉપર આવી ગઈ છે. અને કાલે ગઈકાલે જે રાત્રિના જે દ્રશ્યો જોયા એ ખૂબ જ ભયાવહ હતા અને હજુ પણ પરિસ્થિતિ વકરે જો ઉમેદવાર નહીં બદલાય અને કદાચ ન બદલે તો ચૂંટણીમાં જે મતદાનમાં એના પરિણામો ભયંકર હશે.